કતલખાનાઓ બંધ કરવા હિન્દુ સમાજ દ્વારા રાજ્યના ગૃહમંત્રીને લેખિત રજૂઆત થઈ હતી. ફતેપુરામાં કતલખાના, નોનવેજની દુકાનો અને હોટલો બંધ કરાવવા પંચાયતનો આદેશ. ફતેપુરા તાલુકાના કરોડિયા પૂર્વ ગામે ગૌવંશની હત્યા થતાં હિન્દુ સમાજમાં રોષ ફાટી નીકળ્યો હતો. બજરંગ દળના યુવાનો અને હિન્દુ સમાજના લોકોએ વિરોધ નોંધાવ્યો અને બાદમાં ફતેપુરા ગ્રામ પંચાયતે તાત્કાલિક અસરથી તમામ કતલખાના બંધ કરવાનો હુકમ કર્યો હતો. ફતેપુરાના કરોડિયા પૂર્વ ગામે નવીન વસાહતમાં રહેતા સલમાન હક્કા મતાદાર અને અબ્દુલ ગની મતાદાર કતલખાના ચલાવતા હતા. બજરંગ દળના કાર્યકર્તાઓને માહિતી મળી કે તેઓ ગૌવંશની હત્યા કરી ગૌમાંસનો ધંધો કરે છે, ત્યારે કાર્યકર્તાઓએ કતલખાનાએ પહોંચ્યા ત્યારે ત્યાં મૃત અવસ્થામાં ગૌવંશ માંસ મળી આવ્યું. તરત ફતેપુરા પોલીસને જાણ કરી પોલીસ ઘટના સ્થળે પહોંચીને તપાસ શરૂ કરી ત્યારે ગૌમાંસના નમૂનાઓ એકત્ર કરી એફએસએલને મોકલ્યા હતા, જેમાં આરોપી નાસી છૂટ્યા હતા. ઘટનાને પગલે પંથકમાં તણાવનો માહોલ સર્જાયો હતો. બજરંગ દળના કાર્યકર્તા અને હિન્દુ સમાજના લોકોએ રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીને લેખિતમાં રજૂઆત કરી હતી. ફતેપુરા, કરોડિયા, વડવાસ, કાળિયા, વંડુણામાં ચાલતા કતલખાના તાત્કાલિક બંધ કરવાની માંગ કરી અને આ મામલે દાહોદ કલેક્ટર, ડીડીઓ, આરોગ્ય અધિકારી, પોલીસ વડા, ઝાલોદના પ્રાંત અધિકારી, ફતેપુરાના મામલતદાર, ટીડીઓ અને પીઆઈને રજૂઆત કરાઈ. લોકોના વિરોધ અને રજૂઆતને પગલે ફતેપુરા ગ્રામ પંચાયત ફતેપુરામાં ચાલતા કતલખાના, નોનવેજની દુકાનો અને હોટલો બંધ કરવાનો હુકમ કર્યો હતો. Bureau chief Pravin Kalal, Dahod.